રાજ્યમાં જ્ઞાન સહાયકના વિરોધમાં જે આંદોલન ચાલી રહ્યું હતું તેના નાટકની આજે આપણે વાત કરવી છે, કારણ કે નાટકના કલાકારોની ભૂમિકા હવે સ્પષ્ટ થતી જાય છે. આમ પણ જેમ ફિલ્મોમાં આપણે જોઈએ છીએ કે નાટકના જે કિરદારો હોય છે એ કિરદારો માત્ર ફિલ્મ પૂરતા અથવા તો તેમના કિરદાર પૂરતા હોય છે, બહાર તેમનું જીવન કંઈક અલગ હોય છે અને તદ્દન તેના કિરદારથી વિપરીત હોય છે. આવું જ કંઈક આ જ્ઞાન સહાયકના વિરોધ કરનારા નૌટંકી બાજોના કિરદારમાં પણ જોવા મળે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં જ્ઞાન સહાયકનો એક પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો, જેમાં કોન્ટ્રાક્ટ બેઝ પર શિક્ષકોની ભરતીનો સવાલ હતો. આ મામલાનો વિરોધ પણ થયો અને આ મામલાનો વિરોધ ઉગ્ર બન્યો. રેલીઓ નીકળી, યાત્રાઓ નીકળી, આવેદન થયા. તાલુકે, જિલ્લે અને સંગઠનોને આવેદનપત્ર પાઠવી મદદ માંગવામાં આવી કે ભારતીય જનતા પાર્ટી યુવાન શિક્ષકોનું શોષણ કરે છે કે જેઓ આ રાજ્યના ભાવિ શિક્ષકો છે અને સાથે જ આવનારી પેઢી કે જેઓને ભણવાનું છે આ શિક્ષકો પાસે, તેની સાથે પણ અન્યાય કરી રહી છે. આ મામલે યુવરાજસિંહ પણ આંદોલનમાં જોડાયા અને આંદોલનમાં તેઓએ પણ પોતાના પૂરતા પ્રયાસ કર્યા કે આંદોલન સફળ થાય, જ્ઞાન સહાયકનો પ્રોજેક્ટ રદ થાય. ત્યારે પણ કહેવામાં આવતું હતું કે જ્ઞાન સહાયકના પ્રોજેક્ટની ભરતી માટે સરકાર મર્યાદા સતત વધારી રહી હતી, કારણ કે યુવાનો ફોર્મ ન ભરે તેવી અપીલ આ યુવાન વિરોધ કરી રહેલા આંદોલનકારીઓ અને ભાવિ શિક્ષકો કહી રહ્યા હતા. હવે બોમ્બ ફૂટી રહ્યો છે કે ભાવિ શિક્ષકો જે આંદોલન કરી રહ્યા હતા એવા મુખ્ય ચહેરા, જેમાં નામ છે તેજસ મજેઠિયા અને મેઘા પટેલ. તો તેજસ મજેઠિયાની વાત કરીએ, તેજસ મજેઠિયાએ જ્ઞાન સહાયકનું ફોર્મ ભર્યું હતું અને તેઓ નોકરી પણ કરે છે ઉનામાં, અને હજુ પણ તેઓ આંદોલનને વેગ મળે માટે નાટક કરી રહ્યા છે. મેઘા પટેલ હાલ ક્યાંય લાગ્યા છે કે નહીં તેની કોઈ માહિતી નથી, પરંતુ કેટલાય આંદોલનના ચહેરાઓ gyansahayak બની ગયા છે અને જેઓ શેખી મારતા હતા કે ગુજરાતના યુવાનો જ્ઞાન સહાયકના ફોર્મ ભરશો નહીં, સરકાર ન્યાય કરી રહી છે, આપણે તેનો બહિષ્કાર કરીશું. ત્યારે રાજ્ય સરકાર કહી રહી હતી, ભાજપના પ્રવક્તાઓ કહી રહ્યા હતા કે લોકો ફોર્મ ભરી રહ્યા છે, ફોર્મ ભરાતા રહેશે. ત્યારે આંદોલનને હૃદય પર લઈ લીધેલું હોય એ રીતે યુવરાજસિંહ કહી રહ્યા હતા કે લોકો રોજગાર નથી મળતો અને બેરોજગાર છે માટે કદાચ આ ફોર્મ ભરી રહ્યા હોય, પરંતુ હવે યુવરાજસિંહ આ આંદોલનથી અળગા થઈ રહ્યા છે, કારણ કે તેમને પણ કદાચ વાસ્તવિકતાનું ભાન થઈ ગયું છે કે કઈ પ્રકારે હું જે લોકો માટે આંદોલન કરવા નીકળ્યો હતો એ લોકો નૌટંકી કરે છે અને પોતે gyansahayak બનીને બેઠા છે. હજુ આ જ્ઞાન સહાયકના હિન્દી વિભાગમાં ભરતી કરવા માટે પણ માંગણી કરવામાં આવે છે. તાજેતરમાં જ સચિવને મળી અને રજૂઆત કરવામાં આવી ત્યારે પોપટની માફક આ આંદોલનકારી યુવાનો કહી રહ્યા હતા કે અમને સચિવ વિનોદ રાવે કીધું છે કે ટૂંક સમયમાં ભરતી કરવામાં આવશે, હિન્દી વિભાગ કે ગુજરાતી વિભાગ, તમામ વિભાગની ભરતી શિક્ષકોની કાયમી અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં કરવાના છીએ. અમને ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે સચિવ તરફથી. એ વાત અલગ છે, off the record between the line તેમને કઈ પ્રકારના શબ્દોનો સામનો કરવો પડ્યો હતો. ખેર, એ નથી બોલતા તો આપણે પણ નથી બોલવું, પરંતુ ગઈકાલે એક નાટક લોન્ચ કરવામાં આવ્યું અને નાટકની અંદર જે દ્રશ્યો તમે જોયા એ દ્રશ્યો ની અંદર આ મુખ્ય કિરદાર પણ હતા. મુખ્ય કિરદાર તેજસ મજીઠિયા પણ દેખાતા હતા અને જે લોકો હજુ આંદોલન કરે છે એ પણ દેખાતા હતા. ખેર, જે લોકો નોકરીએ નથી જોડાયા એમને તો પોતાનું gyansahayak નહીં બનવાનું વચન પાડ્યું, પરંતુ આ મુખ્ય કિરદાર કેમ પોતાનું વચન નથી પાડતા અને પોતે તો gyansahayak બની ગયા, બીજાના કેટલાય છોકરાઓને gyansahayak ન બનવા દેવા માટે તેમણે અપીલ કરી હતી. ખેર, હવે ઠેર ઠેરથી જે લોકોએ નથી ફોર્મ ભર્યા તેમના ભરોસે રહ્યા, તેઓ ગાળો કાઢી રહ્યા હશે, પરંતુ આના કારણે રાજ્યની અંદર એક જે માહોલ બન્યો હતો એ માહોલ પણ તૂટવા લાગ્યો છે કે લડાઈ લડવી જોઈએ, કારણ કે આપણે હક નહીં માંગીએ તો હક નહીં મળે. પરંતુ હવે લડાઈ કોના નેતૃત્વમાં લડવી જોઈએ એ પણ વિચારવું પડશે યુવાનોને, કારણ કે યુવરાજસિંહ જ્યારથી આ વસ્તુને સમજી ગયા છે કે આ મહાનુભાવો નૌટંકીબાજો નોકરી પર ચડી ગયા છે, જે આંદોલન માટે આપણી પાસે આવ્યા હતા, મદદ માંગતા હતા, જેમના માટે આપણે સંઘર્ષ કર્યો હતો, તો હવે પછી આ સંઘર્ષનું કોઈ પરિણામ ન આવી શકે, કારણ કે આપણને ફૂટેલા આંદોલનકારી મળી ગયા હતા. આ જ પ્રકારની વાતો, સમાચારો, સત્ય, પડદા પાછળની સ્ટોરી અને વિશ્લેષણ અમે તમને બતાવતા રહીશું. Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.